તારીખ પચીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ગાંધીધામ ખાતે ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા ગાંધીધામ એસપી કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મુખ્ય હેતુ એટ્રોસિટી એક્ટ અને દારૂબંધીના અમલીકરણ માટે રેલી યોજવામાં આવી અને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ભીમસેના કચ્છ જિલ્લા પ્રમુખ મોહનભાઈ સીજુ, ભીમ આર્મી કચ્છ જિલ્લા પ્રભારી લક્ષ્મણભાઈ વાઘેલા, ભીમ આર્મી કચ્છ જિલ્લા ઉપપ્રમુખ હરેશભાઈ રોલાની આગેવાનીમાં રેલી બાદ એસપી કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં બહેનો પણ જોડાયા. ભીમ આર્મી માંડવીના તાલુક તાલુકા પ્રમુખ હાર્દિકભાઈ ડોરુ, નવીનભાઈ સિજુ, પ્રમુખ વણકર જીવાભાઈ કોટેચા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નખત્રાણા તાલુકાના મીડિયા ઇન્ચાર્જ પીજા પીજારા મુબારક વગેરે સામાજિક આગેવાનો, કાર્યકરો જોડાયા હતા.
જય ભીમ, જય સંવિધાન. મારું નામ મોહનભાઈ મહેશ્વરી, કચ્છ જિલ્લા ભીમ આર્મી પ્રમુખ.
મોહનભાઈ, આજે ભીમ આર્મી દ્વારા જે ધરણા પ્રદર્શન અને રેલીનો કાર્યક્રમ રાખવામાં હતો, કયા કારણે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને શું રજૂઆતો કરવામાં આવી હતી સાહેબ?
સાહેબ, આજે તારીખ પચીસના રોજ એસપી ઓફિસ કચેરીએ જે આપણા વ્યક્તિઓની એટ્રોસિટીની ફરિયાદ લેવામાં નથી આવતી ને ઠેર ઠેર દારૂના હાટડા ચાલી રહ્યા છે, એ સંદર્ભની અંદર એસપી ઓફિસ અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ભાઈ, જે ચાર પાંચ વર્ષથી બનાવ બનેલા છે, અરજદાર તમારા કને હાલી હાલીને થાકી ગયો છે, તેમ છતાં પણ તમે ફરિયાદ નથી લેતા. અમુક પત્રકાર જે તમને વિડીયો એવિડન્સ આપે છે, તેમ છતાં પણ તમે એમની ફરિયાદ નથી લેતા. તમારા પોલીસ સ્ટેશનની અંદર બનાવ બનેલો હોય, એ વ્યક્તિ પાછળ તમે વીસથી પચીસ લાખ રૂપિયા ખર્ચો કરો છો, તમારા પોલીસ સ્ટેશનની અંદર જ બનાવ બનેલો છે, તેમ છતાં પણ તમે એની પણ ફરિયાદ નથી લેતા. તમારા વિસ્તારની અંદર અપહરણ થઈ જાય છે, આરોપીઓ ત્રણ લાખની ખંડણી માંગે છે, નકલી પોલીસ બની કરીને ધાકધમકી કરીને બધું કરી જાય છે, તેમ છતાં એ વ્યક્તિને તમે ચાર્જશીટની અંદર રિમાન્ડની માંગણીનો પણ ઉલ્લેખ નથી કરતા. એટલે આ જે એસસી એસટી સમાજ પ્રત્યે જે ફરિયાદો ન લેવાની એક વે જાય છે, એની અંદર સાહેબ સુધારો કરવામાં આવે કે આપણા જે વ્યક્તિઓ છે જેમની ફરિયાદ નથી લેવામાં આવતી એમની ફરિયાદ લેવામાં આવે.
સાહેબ, એક દારૂબંધીનો મુદ્દો હતો, જે ગાંધીના ગુજરાતમાં દારૂબંધીનો કાયદાની અમલવારી થાય છે, છતાંય પણ ઠેર ઠેર દારૂના હાટડીઓ ચાલુ હોય છે, દારૂ વેચાઈ રહ્યું છે, એ કોની મહેરબાની હોઈ શકે છે?
સાહેબ, જો અમારો તો સીધો સીધો આક્ષેપ છે કે આ જે દારૂના હાટડા ચાલી રહ્યા છે અંદર ખાને ચાલતા હોય ને તો આપણને એમ થાય કે કદાચ એમના ધ્યાનમાં ન હોય, પણ જે દલિત પછાત વિસ્તારો છે એ તો તમે રોડની અંદર નીકળશો એટલે દર દસ ઘર મેકી કરીને તમને એક દારૂનો પોઈન્ટ મળશે દરેક ઠેકાણે. સાંજના ટાઈમે દરેક વિસ્તારના આવેલા ચોકની અંદર તમે જઈ કરીને જોશો એટલે તમે લોકો દારૂ પીધેલા તમને વ્યક્તિઓ મળશે. પોલીસ પ્રશાસન કામ કરે છે એવું નથી કરતી, પોલીસ પ્રશાસન દારૂ પીધેલાઓને પકડે છે. દારૂના જે બુટલેગરો દારૂના અડ્ડા જે પોઈન્ટો હલાવે છે એમની ધરપકડ નથી કરતી. પોલીસ કેસ કરે છે, એકસો દસ ટકા કરે છે, પણ જે ગરીબ મજદૂર વર્ગ છે, જે પીધેલા હોય છે, જે સો પચાસ કમાઈ કરીને ખાવાવાળા વ્યક્તિઓ છે, પણ એ પચાસ રૂપિયાનું પીધેલા હોય એમને પોલીસ પકડે છે, પણ જે બુટલેગરોને જે લોકો છે એ લોકોને દારૂ કરવાની છૂટ છે. ગાંધીધામ વિસ્તારની અંદર દારૂનો ધંધો કરવાની પોલીસ પ્રશાસન તરફથી છૂટ જ છે.
મોહનભાઈ, અંતિમ પ્રશ્ન, જો તમારી રજૂઆતો હતી, એસપી સાહેબની રજૂઆતો વિશે તમને જાણ કરેલી છે, લેખિતમાં પણ આપેલી છે, જો એનો સત્વરે નિકાલ નિરાકરણ નહીં કરવામાં આવે તો આગળની ભીમ આર્મી દ્વારા શું રણનીતિ રહેશે?
સાહેબ, અગર આ અમે રજૂઆત કરી છે એના સંદર્ભમાં અગર ચાર તારીખના આ પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ચાર તારીખના અમે એસપી ઓફિસ સામે ધરણા પ્રદર્શનનું આયોજન કરશું. નગર તેમ છતાં પણ આ જાડી ચામડીની સરકાર તમારી અવાજ નહીં સાંભળે તો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.